અંધકારમાં છુપાયેલ એક રહસ્ય, જેને જાણ્યા વગર આ માનવ જીવન અધૂરું છે. મૃત્યુ પછી આત્માનો માર્ગ કેવો છે? પાપી અને પુણ્યાત્માને શું ફળ મળે છે? યમલોક અને વિષ્ણુલોક વચ્ચે શું છે તે અદૃશ્ય યાત્રા? દેવતાઓ માટે પણ દુર્લભ આ સઘળું જ્ઞાન પ્રથમવાર ઉજાગર થાય છે ગરુડ પુરાણના આ આરંભિક અધ્યાયમાં. અહીં ભગવાન વિષ્ણુ પોતે પોતાના પ્રિય ગરુડજીને આગળના જીવનના રહસ્ય ખુલ્લા કરે છે અને કહે છે, જે આ ગુપ્ત વિદ્યા સાંભળે છે તે મૃત્યુના ભયથી મુક્ત થાય છે અને શાશ્વત શાંતિ પ્રાપ્ત કરે છે. તો ચાલો આજે આપણે પ્રવેશ કરીએ ગરુડ પુરાણના પ્રથમ અધ્યાયના આ અલૌકિક રહસ્યમાં. મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ વિભાગમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. પહેલો અધ્યાય, પાપીઓના દુઃખોનું વર્ણન. શ્રી ભગવાન વિષ્ણુના વિસ્તાર નૈમિષારણ્યમાં શૌનક વગેરે ઋષિઓએ સ્વર્ગની પ્રાપ્તિ માટે 1000 વર્ષના યજ્ઞનો આરંભ કર્યો. શાંતિથી બેસી શ્રી સૂતજીનો આદર સત્કાર કરીને આદરતાથી એમને પ્રશ્ન કર્યો. ઋષિઓએ કહ્યું, હે સૂતજી, અમે ભય આપનારા અતિ ભયંકર યમરાજાના માર્ગનું વર્ણન સાંભળવા માંગીએ છીએ. સંસારના દુઃખ અને કષ્ટોનો નાશ કરવાનો ઉપાય અને આ જગત તથા પરલોકમાં રહેલા દુઃખોનું વર્ણન કરવામાં આપ જ સમર્થ છો. સૂતજીએ કહ્યું, પાપીઓના દુઃખ આપનાર અને પુણ્યાત્માઓને સુખ આપનાર અત્યંત કઠિન એવા યમ માર્ગનું વર્ણન હું આપના હિતમાં કહું છું, તેને ધ્યાનથી સાંભળો. એક સમયે ભગવાન શાંતિથી બેઠા હતા ત્યારે ગરુડજીએ પૂછ્યું, હે પ્રભુ, આપે ભક્તિના અનેક માર્ગો તથા ભક્તોની ઉત્તમ ગતિઓ મને સંભળાવી છે. આપનું નામ લેવું સરળ છે અને વાણી પોતાના વશમાં હોવા છતાં પણ જે મનુષ્યો આપની ભક્તિથી વિમુખ થઈને જે આપનું નામ લેતા નથી અને આપની ભક્તિ કરતા નથી એવા નરાધમો નરકમાં જાય છે. હે પ્રભુ, પાપી માણસોની જે દુર્ગતિ થાય છે અને જે રીતે તેઓ નરકના અધિકારી બને છે અને દુઃખોને સહન કરે છે તે મને વિસ્તારથી જણાવો. શ્રી ભગવાને કહ્યું, હે પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડજી, હું ભયાનક એવા યમ માર્ગનું વર્ણન કરું છું જેમાં પસાર થઈ પાપીઓ યમલોકમાં જાય છે, જેનું વર્ણન સાંભળનારો પણ ભય પામે છે. પરંતુ તમારા આગ્રહથી હું જણાવું છું, જે લોકો સદા સતત પાપમાં ડૂબેલા આસક્ત રહે છે દયા અને ધર્મ વિનાના રહે છે, ખરાબ સંગતમાં રહે છે, ઉત્તમ પ્રકારે વેદશાસ્ત્રો અને સત્સંગથી વિમુખ રહે છે, જેઓ હંમેશા પોતાના વખાણમાં ડૂબ્યા અને ફૂલેલા રહે છે તથા ધન અને મર્યાદાના ગર્વથી યુક્ત તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈ દૈવી શક્તિરૂપી સંપત્તિથી હીન હોય છે, જેઓ કામ અને ક્રોધમાં ભોગમાં ડૂબેલા રહે છે, જેમનું મન માયાજાળમાં જ ફસાયેલું હોય છે અને હંમેશા ખરાબ જ કર્મો કરનારા હોય છે, તે નરકમાં પડે છે. જે માનવીઓ જ્ઞાનવાન છે, દાન આપે છે, તેમને મોક્ષ મળે છે અને જેઓ પાપી છે તેઓ દુઃખપૂર્વક યમરાજાનો ત્રાસ સહન કરતા કરતા યમનગરીમાં જાય છે. પાપી માણસોને આ સંસારમાં જેવા દુઃખો મળે છે એવા દુઃખોને ભોગવવા ઉપરાંત મરણ પછી તે કેવું કષ્ટ ભોગવે છે એનું વર્ણન કરું છું. શ્રી ભગવાન બોલ્યા, મનુષ્ય સંસારમાં જન્મ ધારણ કરી પોતાના પૂર્વજન્મના કરેલા પુણ્ય અને પાપના લીધે સારા અને નરસા ફળ ભોગવે છે. વૃદ્ધાવસ્થામાં શેષ અશુભ કર્મના ફળરૂપે શરીરમાં કોઈ રોગ થાય છે. મરણના ભય અને આપત્તિના કારણે તે હતાશ અને નિરાશ રહે છે, છતાં પણ તે જીવવાની આશા રાખે છે. યુવા અવસ્થામાં જેઓએ પોષણ કર્યું છે એવા પુત્ર અને પત્નીથી પોષણ થવા છતાં પણ તેને વૈરાગ્ય આવતો નથી અને તે માયાજાળમાં લિપ્ત થતો જ રહે છે. ત્યાં જ બળવાન જબરજસ્ત સાપની જેમ કાળ એકાએક એના માથે આવીને ડોકાય છે. વૃદ્ધાવસ્થાના કારણે રૂપ વિનાનો કદરૂપો બનીને ઘરમાં જ મરેલાની જેમ રહે છે. પુત્રો દ્વારા અપમાનજનક રીતે અપાયેલું ભોજન એ કૂતરાની માફક ખાય છે. રોગ, બીમારી અને મંદાગ્નિના કારણે એનો ખોરાક ઘટી જાય છે. હરવા ફરવાની શક્તિ પણ ઓછી થઈ જાય છે. જ્યારે કફથી શ્વાસ નળીઓ રૂંધાઈ જાય છે, શ્વાસ ચડવા લાગે છે અને ઉધરસ અને શ્વાસના વેગના કારણે કંઠમાંથી ખરાબ ખરાબ અવાજ નીકળે છે. શરીરમાં ચેતના હોવાના કારણે ખાટલામાં પડ્યો પડ્યો પોતાના કરેલા કર્મો વિશે તે વિચારતો હોય છે. પરિવારજનોથી ઘેરાયેલો તે મોતની સમીપ પહોંચી ગયો હોય છે. કોઈ બોલાવે છે છતાંય એ બોલી શકતો નથી. આવી પરિસ્થિતિમાં ઘર પરિવારના પાલન પોષણમાં એનો જીવ અટવાય છે. પરિવાર પ્રત્યેના મોહ માયામાં અટવાયેલો તે રોતો રોતો પરિવાર વચ્ચે મૃત્યુ પામે છે. ભગવાન બોલ્યા, હે ગરુડજી, મરણ સમયે એની દ્રષ્ટિ દેવો સમાન દિવ્ય થઈ જાય છે.
એટલે એ સંસારને એકમય જુએ છે, પરંતુ કશું પણ બોલી શકતો નથી. શરીરની ઇન્દ્રિયોની વ્યાકુળતાના લીધે ચૈતન્ય પ્રાણી પણ જડ જેવો બની જાય છે. આ કારણે પાસે આવેલા યમના દૂતોના ભયથી તે પોતાના સ્થાનેથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણ વગેરે પાંચ વાયુ પોતાના સ્થાનેથી ચાલ્યા જાય છે, ત્યારે મરનારા એ પાપી માટે એક ક્ષણ પણ એક કલ્પની જેમ વીતે છે. 100 વીંછીઓ એક સાથે ડંખ મારતા હોય ત્યારે જેવી પીડા થાય છે, એવી જ પીડા શ્વાસ નીકળવાના સમયે થાય છે. યમદૂતોના ભયથી તેના મોઢેથી લાળ અને ફીણ ટપકવા લાગે છે. ત્યાર પછી પ્રાણીઓનો પ્રાણવાયુ ગુદા માર્ગેથી બહાર નીકળી જાય છે. પ્રાણ નીકળવાના સમયે જે યમદૂતો આવે છે તેઓ ક્રોધથી લાલ આંખોવાળા, ભયંકર મોંવાળા, હાથમાં પાશ દંડ ધારણ કરેલા, ઉઘાડા શરીરવાળા, દાંત પીસતા હોય છે, ઊભા થઈ ગયેલા વાળવાળા, એકદમ શ્યામ, વાંકાચૂકા મોંવાળા, વિચિત્ર તીક્ષ્ણ નખવાળા એવા યમરાજાના એ ભયાનક દૂતોને જોતાં જ એ જીવના મળમૂત્ર છૂટી જાય છે. હાય હાય કરતો એ જીવ શરીરમાંથી બહાર આવીને ટચુકડું અંગૂઠા જેટલું શરીર ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરની સામે નજર કરે છે અને એ ઘર સાથે જોડાયેલા પોતાના સારા અને ખરાબ કર્મોને એ યાદ કરે છે. એ સમયે યમના સેવકો એને પકડીને યમલોકમાં યાતના ભોગવવા માટેના શરીરમાં તેનો પ્રવેશ કરાવીને એ જીવના ગળે દોરડું બાંધી એવી રીતે લઈ જાય છે કે જાણે અપરાધી ગુનેગારને રાજાના સૈનિકો પકડીને લઈ જતા હોય. માર્ગમાં યમના દૂતો એ જીવને અવારનવાર ડરાવીને ધમકાવે છે અને વારંવાર નર્કના દુઃખોની પીડાનું વર્ણન કરતા કહેતા હોય છે, ઓ દુષ્ટાત્મા, તું ઝડપથી ચાલ, તારે યમલોકમાં જવાનું છે અને કુંભીપાક વગેરે નામના નરકો તારે ભોગવવાના છે, તેથી તું મોડું ના કર. યમના દૂતોની આવી વાતો સાંભળી પોતાના પરિવારનો વિલાપ સાંભળતો એ જીવ હાય હાય કરે છે. યમના દૂતો એને માર્ગમાં શિક્ષા આપતા રહે છે. યમના દૂતોના ધમકાવવાથી એનું હૃદય કંપી ઉઠે છે. ભયથી ધ્રુજતો ધ્રુજતો તે પોતે આચરેલા પાપ કર્મો યાદ કરે છે. યમ માર્ગમાં આ પાપી જીવને ભયાનક કૂતરાઓ દ્વારા કરડાવવામાં આવે છે. માર્ગમાં એ ભૂખ અને પાણીની તરસથી પીડાય છે. સૂર્યના પ્રચંડ કિરણો અને ગરમ લૂ મારતા પવનોમાં તેને ચાલવું પડે છે. છાંયડા અને આરામ વિનાના માર્ગે ચાલવામાં જ્યારે એ અસમર્થ થઈ જાય છે, ત્યારે એ જીવને યમના દૂતો ચાબુક વડે ફટકારતા ઘસડે છે. આવા કષ્ટપ્રદ માર્ગે ચાલતા એ થાકીને નીચે પડે છે.
મૂર્છા આવવા છતાં ફરી ઉઠીને પાછો ચાલે છે. આ પ્રકારે એ જીવને 3 અથવા 2 મુહૂર્તમાં અંધકાર ભર્યા યમલોકમાં પહોંચાડવામાં આવે છે. એ યમના સેવકો તેને ઘોર નરકથી યાતના બતાવે છે. યમલોકમાં પહોંચેલો એ જીવ યમરાજાના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતના જોઈ યમરાજાની આજ્ઞાથી પુનઃ માનવલોકમાં આવે છે. અહીં આવ્યા પછી જીવ ફરીવાર એના પહેલાંના શરીરમાં પ્રવેશવાની ઈચ્છા કરે છે, પણ યમના દૂતો એને પાસમાં બાંધી રાખે છે. આ કારણે તે ભૂખ અને તરસથી દુઃખ સહન કરતો આકળ વિકળ બની રડે છે. ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્ર દ્વારા અપાયેલા પિંડને અને મરવાના સમયે આપેલા દાનને જીવ ખાય છે, તો પણ એ પાપી જીવની તૃપ્તિ થતી નથી. પુત્ર દ્વારા આપવામાં આવેલું દાન, શ્રાદ્ધ અને તલવાળા જળની અંજલિથી પાપી માનવીને તૃપ્તિ મળતી નથી. પિંડદાન આપવા છતાં પણ ભૂખથી પણ વધુ વ્યાકુળ બની જાય છે. જે જીવોનું પિંડદાન થતું નથી તે જીવો કલ્પભર પ્રેતયોનિમાં રહેતા નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે. ભોગવ્યા વગરના કર્મનો ક્ષય કરોડો કલ્પ સુધી નથી થતો અને યમની યાતનાઓ ભોગવ્યા વિના જીવોને ફરીથી મનુષ્ય અવતાર મળતો નથી. તેથી જીવાત્માના પુત્રે 10 દિવસ સુધી પિંડદાન કરવું જોઈએ. હે ગરુડજી, આ પિંડના રોજ 4 ભાગ થાય છે. એમાંથી 2 ભાગ પંચભૂતો માટે હોય છે, જેનાથી નવા દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમના દૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. આ રીતે 9 દિવસ સુધી આપવામાં આવેલા પિંડદાનથી પ્રેતનું શરીર બને છે. 10મા દિવસના પિંડદાનથી તેના શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને ચાલવાનું સામર્થ્ય મેળવે છે. ભગવાન કહે છે, હે પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડ, પૂર્વ શરીર અગ્નિમાં બળી ગયા બાદ પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને નવો દેહ મળે છે અને એ જીવ એક હાથ જેટલું નાનકડું શરીર મેળવીને યમ માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે 10 દિવસ આપવામાં આવતા પિંડથી જે રીતનું શરીર બને તે હું તમને કહું છું. ભગવાને કહ્યું, પહેલા દિવસના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભા, ત્રીજા દિવસના પિંડથી હૃદય, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભી, છઠ્ઠા દિવસના પિંડથી કમર, અને ગુદા, લિંગ, યોનિ અને માંસ, પિંડ વગેરે બને છે. સાતમા દિવસના પિંડદાનથી હાડકાં તૈયાર થાય છે અને આઠમા તથા નવમા દિવસના પિંડદાનથી જાંઘો અને પગ બને છે. દસમા દિવસના પિંડથી એ દેહમાં ભૂખ અને તરસ ઊભી થાય છે. પિંડથી પેદા થયેલા શરીરનો આશ્રય લઈ ભૂખ તરસથી પીડિત પ્રેત 11મા અને 12મા દિવસે શ્રાદ્ધમાં આપેલું ભોજન કરે છે. 13મા દિવસે યમના દૂતોથી બંધાયેલો એ જીવ બંધાયેલા વાંદરાની જેમ યમલોકમાં જાય છે. હે ગરુડ, વૈતરણીને બાદ કરતા યમલોક 86,000 યોજનમાં વિસ્તરેલું છે. અહીં એ જીવને રોજ 24 કલાકમાં ક્રમશઃ 247 યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે. ચાલવાના આ માર્ગમાં 16 નગરો આવે છે, જેને પસાર કર્યા પછી ધર્મરાજાની નગરીમાં એ જીવ પહોંચે છે. એ નગરોના નામ હું તમને કહું છું. સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્રભવન, ગંધર્વપુર, શૈલાગમ, કૌચપુર, ક્રૂરપુર, વિચિત્રભવન, દુઃખદાતા બ્રહ્મપદ, દુઃખદ નાનાક્રંદપુર, સુપ્તપ્ત ભવન, રૌદ્રનગર, પયોવર્ષન, શીતાઢ્ય, ધર્મપુર અને 16મું નગર છે યમપુરી. યમના પાસમાં બંધનમાં બંધાયેલો એ પાપી જીવ માર્ગમાં રોતો કકળતો પોતાના ઘરને છોડીને યમલોકમાં જાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે પાપીનામ એહિકામુષ્મિક દુઃખ નિરૂપણમ નામ પ્રથમો અધ્યાયઃ.